તારે આવું માં ઘેરે આવું?
Hello. Hello. Hello.
જો અમારે મહેમાન આવી ગયા છે. જાનુ જો અહીંથી હાય હાય કરે. જાનુ, કોણ આવ્યું?
The tree is so crap.
ચાલ
The tree is so crap. The tree is so crap. La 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 la. Look, we learned about plants. They're growing. We stop it. We learned about that plant. We learned about that's that's yellow flower, and that's yellow flower. That's yellow flower. We learned about this. Yola.
જીયાના લેટ થાય છે, આગળ ચાલો. જાનુ,
Yeah.
હાલ હાલ હાલ.
Yeah.
Hello everyone, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા vlogમાં. વાગી ગયા છે સવારના સાડા નવ. જાનુ જાનુ જાનુ, આ બાજુ. I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ અને આજનો દિવસ બહુ જ મસ્ત છે. જેમ કે તમે જોયું એમ એકદમ સની છે, પવન બિલકુલ નથી, વિંડી નથી, ઠંડી નથી અને બહુ ગરમી લાગે એવું નથી અને બહુ ઠંડી લાગે એવું નથી. બહુ જ મસ્ત વેધર છે. અને જીયાના અને જીયાના જઈ રહી છે અત્યારે સભામાં મંદિરે, તો હું એને ડ્રોપ કરવા જાઉં છું. અને મેં કીધું આજે વેધર સારું છે તો જાનુને પણ લઈ જાઓ, એને પણ મજા આવે છે.
Hello. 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 La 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 la.
જય Swaminarayan.
La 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 la. Video time.
બહુ દિવસથી વારો નતો આવતો ને આજ આવી ગયો.
Hey, look.
ખુલી છે? હા, વેધર મસ્ત છે
I'm going to the fun fair today.
આજે.
I want to go. You can. You can. I have to ask my dad. Yeah, Daddy said this the weather's okay. We can go. It is. It is. I I very hot.
It's very hot.
જો ખુલી ગઈ, બેસવા માંડો. હાલો, એક પછી એક.
Yeah. Can I go where you go?
તારે ન જાનું, આ Janvi આગળ થઈ જો.
Be fun.
હા હા, બેસવા માંડો, અંદર બેસવા માંડો. જાનુ જરાક આગી જા, જરાક આમ ઊભી રે બેટા.
જાનો જો અહીં વાણી વિહાન ઘરે ગાર્ડનમાં મજા પડી ગઈ. ક્યાં છે તીતી? છે જાનુ? ક્યાં છે તીતી? આમ જો, નથી તીતી? ક્યાં છે?
Oh yeah.
ન્યા છે. જાનુ, તું શું જોવે છે? હે, ઊભી થા. ચાલો ચાલ ચાલો. આવું નથી ઘરે એને, જો બેસી ગઈ. ઊભી થા, ઊભી થા. અહીંયા ને અહીંયા નથી ખોલવાનું, ઘરે જઈને, ઘરે જઈને. ઊભી થા, ઊભી થા. હાલો હાલો હાલો, let's pay for it first.
Yeah.
આ બાજુ, આ બાજુ, અહીંયા અહીંયા.
Jeffy?
હા, ઊભી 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 ઊભી. હાલે જાનુ, હાલો હાલો, ભાગો, ચાલ ચાલ, આગળ આગળ. જો હું આવી ગઈ છું ઘરે. આજ તો ઘરે પહોંચ્યા ને એમાં કલાક થઈ ગઈ. વચમાં રમ રમતા રમતા હતા હતા અને જાનુ એ પછી અહીંયા ઘરે આવીને નીચે થોડીક વાર એને રમવું હતું તો એ રમતી હતી ને હમણાં એ શાંતિથી બસ જો બેઠી છે એનું બ્લેન્કેટ લઈને. ને મેં કીધું હું મારું કામકાજ પતાવું. આજે મારે સાંજે બનાવવા છે ભાજી પાઉં ને એવું બધું, તો મેં કીધું એની થોડી ઘણી તૈયારી કરી લઉં. અને અહીંયા જો મારે વા કપડાં સંકેલવાના એટલા બધા પડ્યા છે, તો મેં કીધું કપડાં સંકેલી નાખું. ત્યાં હમણાં અગિયાર તો વાગી ગયા, પાંચ દસ મિનિટમાં જીયાના આવી જશે, તો મેં કીધું એ આવી જાય પછી ભૂખ લાગી હશે એને તો લંચને એવું કંઈક બનાવશું. બ્રેડ પડી છે તો સેન્ડવિચ મેં કીધું બનાવી દઉં. જો હવે સેન્ડવિચ કરું કે એને કંઈ બીજું કંઈ ખાવું છે. તો બસ એ રીતે બધું કામકાજ ચાલે છે ને હજી મારે ઘરનું થોડું ઘણું સવારમાં અડધું કામ મૂકી નીકળી ગઈ હતી, એટલે એ બધું પતાવવાનું છે. તો બિઝી બિઝી ડે છે. જો મેં બંનેને જમાડી લીધું છે અને હું ને જીયાના અહીંયા આગળ હોમવર્ક કરીએ છીએ. અને પેલી જો હમણાં ઊભી થઈને તર છે ને સૂઈ ગઈ ઘોડી બેડ ઉપર અને ખોટું ખોટું નસકોરા બોલાવતી હતી, હું સૂઈ ગઈ છું એમ, મારે ઘોડિયામાં જઈને નથી સૂવું. એટલે હમણાં કરશે ને પાછી એટલે તમને બતાવું. હેલો એવરીવન, વાગી ગયા છે બપોરના આફ્ટરનૂનના સવા પાંચ અને હું આવી ગઈ છું કિચનમાં, કારણ કે મારે આજે બનાવવું છે ભાજી પાઉં. આજે છે મારા guest. તો જો મેં અહીંયા થોડી ઘણી તૈયારી કરી લીધી છે. ઓલરેડી કુકર મૂકી દીધું છે અને કુકરમાં મેં બટેટા, વટાણા, પછી કોબી, ફ્લાવર એ બધા શાકભાજી ઓલરેડી એડ કરીને મેં કીધું બોઇલ કરવા માટે મૂકી દઉં. તો એ બોઇલ થાય ત્યાં સુધી મારે ટમેટાની પ્યુરી ને બીજી બધી તૈયારી ભાજી પાઉંની બના કરવી છે, તો એ બધી કરી લઉં. અને જીયાનાને આજે મેં સન્ડે છે તો એને ઓલી કલ્ચરલ પ્રોગ્રામની પ્રેક્ટિસ છે તો એ ત્યાં આગળ ગઈ છે અને વિજયને જાનવીની લોકો રૂમમાં પ્લે કરે છે. અને આજે મારે guest છે તો હું તમને આગળ આગળ બતાવું કે કોણ આવવાનું છે. તો જો મેં આગળ તૈયારી કરી લીધી છે. અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે, ટમેટાની પ્યુરી કરી લીધી છે, પછી pavbhaji નો મસાલો હું આ યુઝ કરું છું બાદશાહનો, એ છે, મસાલું છે. તો આમાં છે ને બહુ તેલ મારે નથી આવવા દેવું, થોડું થોડું ગરમ થઈ જાય ને એટલે મેં કીધું આ ટમેટાની પ્યુરી ચડે ને ત્યાં સુધીમાં કુકર ઠંડુ થઈ જાય, તો પહેલાં હું વઘારી નાખીશ. I don't know બધા લોકો ભાજીમાં હિંગ નાખતા હોય કે નહીં, પણ હું તો થોડીક નાખું છું. હિંગ, હળદર, ચટણી અને ભાજી પાવનો મસાલો એ થોડોક નાખીશું આમાં. હવે ટમેટાની પ્યુરી, મસાલા બહુ બળી જાય એમ નથી રાખવાના, ધીમે કરીને બધી એડ કરી દઈશ બસ. અને આ સોલ્ટ નાખીને ઘડીક વાર ચડવા દેવાનું. જો વઘાર થઈ ગયો છે, મેં કીધું થોડીક વાર ઢાંકી દઉં. ઢાંકીને ઘડીક વાર ટમેટાની પ્યુરી ચડવા દઈએ. શું જાનુ, એ અત્યારે નથી ખોલવું, કાલે ખોલશું. તું ક્યાં કરીશ અત્યારે એ? નહીં. મારા વેજીટેબલ્સ બધા બફાઈ ગયા છે. મેં પાણી થોડુંક સેપરેટ કાઢી લીધું છે. જુઓ અહીંયા આ પાણી હું પાછળથી પછી ભાજીમાં એડ કરીશ. અને આને મેં કીધું હવે મેશર લઈને બધું ભાજી વેજીટેબલ મેશ કરી લો. આમાં છે ને તમે રીંગણ, દૂધી, ગાજર, બીટરૂટ ઘણું બધું નાખી શકો, પણ ગાજર ને બીટરૂટ મારે પાસે ઘરે હતું નહીં અને મને મગાવવાનું ભૂલાઈ ગયું, તો એ હું મેં નથી નાખ્યા નહીંતર. અને રીંગણ, દૂધી મેં લાસ્ટ ટાઈમ થોડો કટકો પડ્યો હતો ને તો મેં નાખી હતી, પણ દૂધીના લીધે છે ને તમારો આખો ભાજીનો ટેસ્ટ બગડી જાય છે, મોળું મોળું લાગવા માંડે. અને રીંગણ છે ને અહીંયા સમટાઈમ્સ તમને સારા મળી જાય, સમટાઈમ્સ ન મળે. તો રીંગણની નોર્મલી અમે તો ના, હવે તો હું નાખતી જ નથી, કારણ કે આપણે બહાર જે ભાજી પાઉં ખાવા જાય એમાં એ લોકો સૌથી વધારે વટાણા અને બટેટા જ યુઝ કરે છે. તો પણ મેં આમાં ફ્લાવર અને કોબી ને એવું બધું બીજા વેજીટેબલ્સ નાખ્યા છે, તો એ બહુ ફાઇન થાય છે. તો મેં કીધું હવે આનો માશો ને બધાથી મેશ કરી લઉં. અને પછી ઓલમોસ્ટ મારે જો અહીંયા ટમેટાની પ્યુરી પણ એકદમ ચડી જવા આવી છે. મોટું વાસણ હોય અને આપણે સોલ્ટ નાખી દઈએ ને એટલે વાર ન લાગે, ફટાફટ થઈ જાય. તો અમે બધા વેજીટેબલ્સ આમાં એડ કરીને મૂકી દીધું છે, ઢાંકી દઉં છું કારણ કે પટપટ થશે ને બધું બહાર ઉડશે. મેં એમાં પાણી થોડુંક એડ કરી દીધું છે અને બસ હવે જો થોડા ઘણા વાસણ ને બધું બાકી છે તો મેં કીધું એ કામકાજ કરી લઉં પહેલાં. જાનુ જો અહીંથી હાય હાય કરે. જાનુ કોણ આવ્યું? જો અહીંયા મેં થોડાક પાઉં શેકી લીધા છે. વિજય મને થોડીક હેલ્પ કરે છે, ધાણા સુધારે છે જે એને બિલકુલ નથી ભાવતા. અને બસ જો અહીંયા મેં તૈયારી કરી લીધી છે, પાપડ છે, લીંબુ છે, ભાજી મેં તપેલીમાં લઈ લીધી છે.
I Are we gonna sit there?
ના ના, અહીંયા જમવાનું મેં અહીંયા તૈયાર કર્યું છે. છાશ છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જો અમારા મહેમાન આવી ગયા છે, ઈ છે જીગર પટેલ, અમારા થાય ફેમિલી ફ્રેન્ડ. જય સ્વામિનારાયણ જીગરભાઈ.
જય સ્વામિનારાયણ.
બસ જો જમવાનું રેડી છે ને બધા જમી રહ્યા છે. જાનુ જો નીલું પાઉં શેકે છે અને હું ઊભી ઊભી વીડિયો ઉતારું છું. જીયાના ભાજી પાઉં કેવા બન્યા છે?
Papa.
હે, કેવા છે?
મસ્ત.
એ ક્યારની વાટ જોઈ, મને કે ક્યારે જમવાનું રેડી થશે, ક્યારે રેડી થશે. મેં કીધું હાલો.
મારે બહુ લેટ, હું બ્રેકમાં નહોતી ગઈ પણ મારે તોય લેટ થઈ ગયું.
વ્લોગમાં તમારો બ્રેક આવશે હો.
હે,
વ્લોગમાં બ્રેક આવશે તમારો.
ઈ ઈ હવે યુઝ ટુ થઈ ગઈ છે, એને વાંધો નથી.
ધાણા નાખી દેજો.
હા, ધાણા સેપરેટ છે.
જીયાના એમ ખવાય.
આશીષ જોજો.
હા, કીકી, એનું કીકી.
લાય, ત્યાં કોણ ભૂલી ગયું તું?
નીલુ તાર ઘરે લેતી જા જાનુ ને,
તારે આવું માં ઘેરે આવું આવું ને
ત્યાં હોઈ જાજે ખાઈને.
કે નહીં.
This is my okay. Burger. Burger. What?
જાનુ ઊભી રે, આલે ઊભી રે, તું વહી જા, જા. ઢોળતી નહીં, સરખું પકડજે.
I will put pick mine later when I help you. Yeah, baby. But I'll hold the tray.
આમ જો ઓલી બતાવે.
You're gonna hold the tray. I'll get the bowls.
હા, રેઝિન્સ લાઈ જી ઓલા ડ્રોવરમાંથી, ચમચી મૂકી દે નીચે.
Raise it.
હા, એમાં હશે ડબ્બો, એમાં નહીં, ઓલામાં.
I'm gonna put here.
Three four pieces in each, okay?
Mm.
જીવ તો શું કરે?
તું શું કરે છે જી?
Mama, what are you doing?
Ice cream ready કરું છું એમ કહેવાય ને.
Ask Daddy to.
એ મોઢામાં પાણી પડી જાય છે આઈસ્ક્રીમનું નામ લેતા લેતા.
That? That is it.
આ જો એ બા એને
જાનુ, તું શું કરે?
Mom, wait!
હા, માય છે.
Wait. I think it's done.
Thank you.
આમાં કોપીરાઇટ નો આવે. જીવ એ બધું રેડી કર્યું છે, ડ્રાય ફ્રૂટ્સ ને બધું.
Dada,
લે, તારે એક રહી ગયું નહીં, લઈ લે તું એક ને એક મેં લીધું.
I don't like these music stuff.
ચાલો, પકડી જાતે.
Okay.